અને હવે વાત કરીશું બનાસકાંઠાની. બનાસકાંઠામાં ખરાખરીનો જંગ જામ્યો છે. ઠાકોર સમાજમાં અંદરો અંદર ડખા થયા છે. યુવા ઠાકોર સમાજમાં રોષ જોવા મળ્યો છે. ગેનીબેનના મીઠાઈવાળા નિવેદન પર જાનવી ઠાકોરે સવાલ ઉઠાવ્યા છે. ગેનીબેન સમાજ અને પશુપાલકોને ગેરમાર્ગે દોરે છે તેવું જાનવી ઠાકોરે કહ્યું. ગેનીબેને અગાઉ એવો દાવો કર્યો હતો કે ભાજપ ઉમેદવાર જીતાડવા માટે બનાસ ડેરી મીઠાઈનું બોક્સ ઘરે ઘરે મોકલે છે, જે બાદ વિવાદ થયો છે. તો ગેનીબેન મીઠાઈવાળા.
ગેનીબેન, આપ એમ કહો છો કે બનાસ ડેરી વોટ પામવા માટે ઘરે ઘરે મીઠાઈ આપી રહી છે, એવું નથી ગેનીબેન. હું પણ ઠાકોર સમાજની દીકરી છું અને ઠાકોર સમાજને પણ બધો ખ્યાલ આવે છે. તે મીઠાઈ મારા ઘરે પણ આવે છે. તે વિશ્વ કાશીનાથનો પ્રસાદ છે. આવું રાજકારણ ન કરો જેની અંદર સમાજનું અને કાશી વિશ્વનાથનું અપમાન થાય છે. આવું આવું નિવેદન કરશો તો ઠાકોર સમાજ પણ ચૂપ નહીં બેસે.
આજે જાણવા મળ્યું કે ડેરી મારફત જે મીઠાઈ માટેના પેકેજ વેચવા અને ઉમેદવારના નામ સાથેના આવે, ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ બનાસ ડેરી એ કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે એ ડેરીની અંદર કરોડો રૂપિયાના ખોટા ખર્ચા પાડવામાં આવે છે. ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરીને આ રીતે પડીકા અને બનાસકાંઠાના પશુપાલકો કે બનાસકાંઠાના મતદારો એ કોઈ પડીકાથી વેચાય એ વાતમાં માલ નથી. એટલે ઠીક છે, એમને.